લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું ચૌહાણ હિરલ. તમે જોડાવો મારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર જૂનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કક્કડ સાથે. તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ આજરોજ વિસાવદર સત્યાસી વિધાનસભા ચૂંટણીમાં બગડુ ગામે શાંતિપૂર્વક આશરે બાવન પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન થયું. આજરોજ વિસાવદર સત્યાસી વિધાનસભાની ચૂંટણીમાં બગડુ ગામમાં શાંતિપૂર્વક આશરે બાવન પોઈન્ટ ત્રેસઠ ટકા જેટલું મતદાન થયું. તેમજ બગડુ ગામના તાલુકા પંચાયત સદસ્ય શ્રી મહેન્દ્રભાઈ ડોબરિયાએ બગડુ ગામના લોકોનો આભાર માન્યો હતો.
મારું નામ મહેન્દ્ર ડોબરિયા, સદસ્ય, તાલુકા પંચાયત બગડુ. આજે સત્યાસી વિધા વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં બગડુ ગામમાં અમારે આજે મતદાન હતું, જેનું ટોટલ મતદાન ચોત્રીસો દસનું મતદાન હતું. એમાંથી સત્તરસો પંચાણુંનું, એટલે કે આશરે બાવન પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન થયું છે અને મતદાન એકદમ શાંતિપૂર્ણ થયું છે. તમામ મતદારોનો, ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. તો ફરીથી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.